જે કાળુ બાપુને આદેશ મળેલા અને એ જ્યારે હડમતિયા ગયા, સત્તાધારથી આવ્યા, જે શ્યામજી બાપુએ જે કાંઈ આદેશ આપ્યો હોય એ એને ખ્યાલ હોય, આપણને તમને મને ખબર ન હોય. પણ જ્યારે રૂપાવટીની વાત આવે છે ત્યારે પણ શામળા બાપાએ આદેશ આપ્યો હોય તો જ કાળુ બાપુની પાસે એના બેના ફોટા હોય, એને આ બેના દર્શન કરવા લાયક ફોટા હોય કે એક બાજુ શ્યામજી બાપુ, એક બાજુ શામળા બાપા અને વચ્ચે કાળુ બાપુ. હવે આ કાળુ બાપુના ફોટાની અંદર એમ કહેવામાં આવે કે આને આવા મહાપુરુષ બે મળી ગયા અને સૌ ધુવન નાથે કામ કર્યા. કાળુ બાપુ અત્યારે હાલમાં 52 52 ગામના ગામ ધુવાડા બંધ કરે છે, પણ સા પોતે એકલા એની હાથે બનાવીને કાળી સા પીવે છે સવારમાં, પછી કાંઈ જમતાય નથી, એને કાંઈ ચા પીતાય નથી, કોઈને સીધુંય નથી કે મને ચા કરી દો, મારે પીવી છે. હરિહરના હાથ હરિહર હરિહર હરિહર, પણ પોતે કાળી ચા એકલા બનાવી અને એની હાથે બનાવીને પી લે છે. આ મહાપુરુષ કહેવાય પ્રભુ. આને ક્યાં પણ હવે આવા બે હરિખમ સંતો હોય બે, તો પછી અને સૌ દૂરનો નાથ આવ્યો તો ક્યાં કાંઈ કરવાનું જ રહ્યું. એટલે આના કાળુ બાપુની પાસે એક શ્યામજી બાપુનો ફોટો અને એક શામળા બાપાનો ફોટો મેકવામાં આવ્યો છે. હવે એ વાત તો એ જાણે, તમને મને કોઈને કાંઈ ખબર ન હોય, પણ તમારે મારે આવું અનુમાન કરવાનું હોય, અનુભવ કરવાનો હોય કે આવા મહાપુરુષ આ સંત કાળુ બાપુ જ્યાં હો શ્યામજી બાપુની અને જ્યાં હો શામળા બાપાની, જ્યાં હો આપા ગીગાની. વાહ, આવા સંતો પાલીતાણા તાલુકામાં.